પણ આ છોકરી ને એક આ ત્રણ વર્ષ પેલા એક છોકરો ફસાવી લઈ ગયો તો એનો બાપો ભૂવો છે હું કે નો ને છોકરી ને કરું તો મારી દીકરી ફસાતી હોય મારી જિંદગી બગડી જાય અને આપણી છોકરી ક્યાં ફસાઈ જાય એ ખબર જ પડતી નથી એ જ નથી સમજાતું ક્યાંક એવું પોસવું હોય તો કેજો ને મારે કોક ને ફસાવી દેવી જોઈએ એકાદ હા મારી આપડે તમારી દીકરી કે તમારા દીકરાની દીકરી

અને તમારી અટક શું છે મહિડા મારા હાલ મહિડા એમ નહિ પારુલ ફસાણી ઇન્સ્ટા માં કેવી રીતે ફસાણી દઈએ મારે જરીક શીખવું છે થોડીક ટ્રેનિંગ દેજો આમાં કેવી રીતે ફસાવું હા તો હું તમને રામોઈ દાવી શીખવાડી દઈ એટલે મને મારે ફસાવું નથી મારે ફસાતા જ શીખવું છે પારુલ મને વાત તો કર કેવી રીતે ફસાણી એમ

ઇન્સ્ટા તો હમણાં આયુ ના ના કેટલાય વર્ષો થયા છે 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 એટલે અટાણ પારું તારી ઉમર કેવડી ત્રેવીસ ત્રેવીસ વર્ષ હા હા તો હવે પારું આપડે શું કરવાનું છે મને કે ભાઈ હવે એ મેં કેસ કર્યો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા ને એના માં બાપ એમ કે છે કે તારા માં બાપ ઘરે આજે નહી જવાય ને કાલે નહી જવાય ને છોકરો મને બહુ મારતો અને દારૂ બારૂ પીધો

ખાલી ખાલી આવે સિંહ હોતી આવે તો હારું ને છે મેં કીધું નકર સાવન માં ભેગો સિંહ છે ને મેં કીધું કદાચ સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈ થતું હોય ને કર તો માતાજી હાલી તો આવે ની હવે એની પાસે પૈણ માં કેમ આવતા હોય આપડે ની ખબર પણ પૈન માં આવે ઓમ આવે પણ માતાજી આપડે પૈન માં આવે તો કઈ ઓમ તો આવે ને સિંહ બી લઇ ને આવે ને એમ ના ના સિંહ તો નથી જોયો મેં ઠીક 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 એટલે તો સારું મેલડી માં પછી સાવન માં બે હારું હારું આવે કે વહામ હારું

લાંબા લાંબા વાર છે મેં તમને ફોટો મોકલ્યો છે તમારા મોબાઈલ માં એ મને નો ખબર મને તમે અગાઉ કીધું હોય તો હવે તારું નામ હું કીધું પારુ હા પારુલ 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 બેન પારુલ બેન પારુલ બેન તમારા બાપા નું નામ રમેશભાઈ ભાઈ મહિડા મહિડા એટલે મળ્યા કે મહિડા મહિડા <laughs> ok હાલો હાલો મહિડા અને રહે શાપર રહે શાપર વેરાવળ વેરાવળ હા હવે પારુલબેન બેન તમારા લગ્ન થયા ને કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ ત્રણ વર્ષ અને બચ્ચું છે કાઈ ના ના ત્રણ વર્ષ ઓકે ત્રણ વર્ષ હવે તમે તમારે ત્યાં કણે પાછું સમાધાન કરવું છે કે શું કરવા નથી હતું ઈ લોકો ને પોલીસ ને બોલાવ્યા ને મેં તો પેલા સમાધાન ની વાત કરી તી પણ ઈ લોકો એમ કહીશ કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી હું તો જ કરી નાખું એમ કે એટલે હવે તમારી ત્યાં રહેવાની ગણતરી છે કે નથી મારી તો ત્યાં ગણતરી એમ ઈ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાઉં

એટલે એટલે જ ના પાડે છે કે અમાર ન જોતી બાપ અમાર નહીં કાલે મારા માં બાપ આવવા જ નહી દેવાના મારે મારા મા બાપ ના ઘરે જવાનું જ નહી એવું કે લોકો સમાધાન ની મારી મમ્મી એમ કહો ને કે મારા મમ્મી સમાધાન કરી નાખો આવડો જાવરો કરી નાખો તો પોલીસ સ્ટેશન આવ્યા આવી ખોટું ખોટું કે મમ્મી બે લાખ માંગો છો એ મમ્મી પાંચ લાખ મમ્મી કોઈ બે રૂપિયા નથી માંગો મારા મમ્મી ખાલી એમ કેતા કે આપડે નાઇટ ની સમાધાન કરી નાખી આપણે છોકરી છોકરા લગન કરી નાખી અમારે લગન કરાવ્યા અમે રાજકોટ કોર્ટ તો બઉ એવું હોય કે કુવારા એટલે એ લોકો ફેરા ફેરવાય ન આવતા અમારે ભેગા એમ કે અમે લગન બગન કઈ નહીં કરાવી તમે કર્યું તમારી તમે રિયો એની ભેગા એને ફેરા ફેર્યા ફેર્યા ના રે ના તો ફેરા વગેરે સુધી તો

ਇੱਟਲੇ ਅਮਰ ਕੋਈ ਵਾਜੇ ਵਾਂਧੋ ਨਹੀਂ ਆਉਤੋ ਮੈਂ ਕਿਹਾ ਹੂੰ ਆ ਬਦਿਆ ਕਿਲਾ ਕਾ ਚਾਰ ਫੇਰਾ ਫਰੇ ਨਾ ਹਮਮ ਅਮੇ ਤਪਸੀ 3 ਫੇਰਾ ਫਿਰਿਆ ਭਾਈ ਇਹ ਤਾਂ ਰੋਇਕਾ ਇੱਟਲੇ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਜਰ ਤੈਨ ਭਾਈ ਗਿਆ ਲੇ ਕੇ ਫੇਰਾ ਚਾਲੂ ਰਿਆ ਪਾਜੀ ਫੇਰਾ ਬੈਂਕ ਕਰੇ ਟ੍ਰੈਕਟਰ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਕਰ ਦੀ ਜਾ ਅਬ ਕਾ ਮਤ ਅਬ ਹੂੰ ਤਰ ਘਰਵਾਰਨ ਫੋਨ ਕਰੂ ਹਾਂ

અને એમાં હું ચાર sheet મારે સોળ તારીખે ઓલી હોય ને ચાર હા કોરાટ માં તો એ ચાર sheet થઈ ગઈ છે પણ હજી કાય જવાબ આવતો નથી એ લોકો હાજર કર્યા છે ઓલા બે પ્રેમ ની વાતો કરી તી એક કે ખેસ્તાન હામા એક બીજા ભેગા થાવ તો તમે ને તમારો પ્રેમ યાદ આવે કે નો આવે એને એમ કર્યા હોય હું પ્રેમ યાદ આવે નહીં તો હું તારી વગર સુતો નથી ને મને નીંદર માં તું દેખાય ને ચા માં તું દેખાય ને આવી બધી વાતો કરતા હોય તો ઈ આપડે બે બીજા ભેગા થઈ થઇ જઈએ યાદ ના અરે ના પ્રેમ હોય તો આવી રીત ને પડ્યા હોય આ જાય તો ય તો પણ એ અટાણે પણ જે તે સમયે પ્રેમ કર્યો તો તમે કઈક વચન દીધા છે ને એકબીજા ને દીધા તો હોય પણ એક હાથે થોડી ચાલી પડે છે એક કે એક તો મતલબ એક વાત ભાંગી ગયો હશે હે તો બોલો પ્રેમ માં બે હાથે તાળી પડે એના બદલે એક હાથ માં ફ્રેકચર થયું

હવ મારી વાત હવ તો પછી આપડે એક કામ કરી ફોન નથ કરતા તું તારો ફોટો મોકલ હું છે ને યુટ્યુબ માં ચડાવું છું હ એટલે પપ્પા નો હું મોકલું છું ફોટો એનો દાણા જોયી છે ને એના પપ્પા છોકરા ના દાણા જોયી છે એનો હું મોકલું તમને ફોટો હ હ શાંતિ થી રહ્યું કરે છે ને બધા મને એવું કૈક ખવડાવી દીધું ને હું મારા માં બાપ ની ખાતી જ નોતી

પ્રેમ ને એવું નથી પણ એ એના મૂકી ના વયુ જવાય ને એમ હું કવ છું ભલે ને પ્રેમ હોય તો નિભાવતા આવડવું જ ને ભાઈ એ છે ને એ શરીર સુખ ના પ્રેમ હતા હાથો પ્રેમ નો હોય હાથો પ્રેમ હોય તો કઈ તમાર ત્રણ વર્ષ માં તો તમારે હા માં મળ્યા હારા ની કેસ કપાય તો અટાણ ક્યાં પ્રેમ કયો તો હા આ બધા પ્રેમ છે ને ઈ ઉપર સારા પ્રેમ છે હમ કઈ વાંધો નહીં હાલો ઉપાધિ ના કરતા હવે તમે છે ને થઈ જાય પારુલ તમારો ફોટો મોકલો હાલો હા અને આ કેસ મારો આ ચારસો અઠાણું વાળો કેસ રહ્યો ને ઈ કોટડા સાંગાણી જ જવાનો છે હા એ તો ત્યાં જ હા અને ખોરાકી નો કેસ છે ને એ ગોંડલ છે હા એ મેં ખોરાકી નો કેસ કર્યો પણ ઈ મેડમ એમ કહે છે કે તમારો વારો આવતા મહિને આવશે હા પણ એ ગોંડલ ફેમિલી કોર્ટ માં હાલે આપડે હવે છે ને ગોંડલ ની અંદર ફેમિલી કોર્ટ થઈ ગઈ હા ત્યાં કર્યો મેં હા એટલે હવે તમે છે ને ભાઈ પણ એમ નહી તો થી વાત તો ના કરી હું ફસાણી હતી કેવી રીતે એ તો મને વાત જ ના કરી હતી એ હવે યાદ તો હોવું જોઈએ લે તે આમાં એમ છે જોવું જોઈએ હવે માંગણા વાળા ને પદ્માવતી એ પ્રેમ કર્યો કેવો પ્રેમ કર્યો ભૂલાણો નહી હજી ભૂલાણો નહી હવે ત્રણ ત્રણ વર્ષ પ્રેમ ભૂલાઈ ગયો પ્રેમ થોડો ભૂલાણો ફસાણી એ ભૂલાઈ ગયો હા પણ ફસાણી એટલે તું ફસાણી થી જ પ્રેમ કર્યો

એટલે તમને કેસ ઓલેસ કરું નકલું નહીં તાર ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા ને એ બધું મોકલી દીધું જોઈ લઉં છું પણ આની અરે સમાધાન ની આપડે ટ્રાય કરશું જો કદાચ તમારું બને તો એકાબીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું એટલે તમારે બીજા જો મારે તમે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જતા એકાબીજા સારી રીતે જીવો

હા અને ફસાણી થી ને એ તો તે મને વાત જ ન કરી મારે તો થી જાણવું હતું મને ફસાવવાનું મેં જોયું જ નહીં હાય કારીક મોકલી ને એટલે નીકળે હું નીકળે ઈ તો મારા મમ્મી કે ફોટા મેકલા ને નીકળે છે હાય કારીક મોકલી ને એટલે નીકળે છેક છે ઈ તો બે માદિગ્રીએ વાત કરી લ્યો તમે મારા તમે તાર પપ્પા ને એવું કામ કરે મારા પપ્પા ગાડી આ કે એટલે કઈ ગાડી કટા રહો એટલે આમ ટુર માં કઈ લોકલ सूरमा हाँ हाँ क्या हूँ दीजिए हैदराबाद में दिल्ली तो <laughs> में कर्नाटक में तो तारु समाधान करो ताई ने बोल पड़ी थी इनको तब बापू ट्रिप जेदी ट्रीट में जो इनसे दी वाला समाधान में बोली कहीं फेंका ताई ने गा कहीं मेर दिया ये हैदराबाद ती सीधू सीधी ट्रीपल मारे तार करवाने नहीं ट्रिप मोटी था वाली है इसे सीधी आके है पायड़ी मा�

બને ત્યાં સુધી એક બીજા સમાધાન નો પ્રયત્ન કરી અને સમાજ માં સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો આપણી છોકરી રિયા હમણાં બહુ કાઢે છે અમે બધા દુખી થઈ ગયા આપડી છોકરી ઘર બાંધ્યું નથી હવે મારે મોત છે અને મારી વાડી ફસાઈ જ જાય ટીમ પોસ્યું પડી જાય કે હેર ફૂટ દીને તેમને આ કેવો તને જમાવટ પાડી છે તે તાર માં બાપ ને મૂકીને વહી ગઈ હવે આગળ એને મૂકીને વહી આવી હવે આમાં એનો ભરોસો કરવો હું એને થોડી મૂકીને ગઈ તો એ મને મૂકીને વહી ગયો பாட்டி

આપણે એના મા બાપને આપડા માં બાપ ને કોણે રાખતા હોય એની બહેનો ના મોટી બેનો કોણે રાખતા હોય તોય મારવાની એમ વાત મારતા ન હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા હા અમારે અમે બાઈનું સર્વિસ કરતા હોય અઠવાડિયા પંદર જે દૂધની હોય તો થોડી સર્વિસ કરી કોઈ ન ફળતા હોય હમણાં મેં કાઈ જ મારી બાઈની સર્વિસ કરી તમે video માં એમ કો કે મારી ઘરવાળી મારી મારા ઘર ની લક્ષ્મી છે ને આમ તમે એમ કો તમારા ઘર ની લક્ષ્મી ને તમે થોડા service કરતા હોવ તમે લક્ષ્મી બેલી થઇ જતી ને તો બી કોઈ નો જોતું હોય એટલે માર આમ અમારા ઘર નું service છે ગમે તેવી ઉભી રાખે ફુવારા મારી ના રે ના લે મેં જો હમણાં થી એક સાગ નો કોટો લ્યો છું મસ્ત નેત્ર નો ખોટો કાઈ હામી બોલ્યું નથી ને કાઈ બ બ બોલાવી નથી પણ અમારો ઓમ ડેલી બારી નો નીકળે ડેલી રાખી છે બહુ ઊંચી ને બાઈ એટલી બધી ને મારે બાઈ પાસેથી ચડતા ફૂટ ફૂટની એટલે ભાગીન કઈ નીકળી શકે નહીં તમારે તમારે તમે કેટલા કાંઠા છો કોણ તમે હમ સાડા પાંચ ફૂટ છે મારે તો ભાગી જાવ પૂરું થઈ ગયું ઓલા પાછા કામ ને મેં જાણી જોઈને મેં કીધું આ ભાગી ના શકે ને એવી જ બાઈ ગોતી છે દડા જેવડી ગોતી હોય કાંઈ નહીં આ માગેલી ભાગેલી પડશે ને પકડી લો બાવડું

હા હું તમને રૂબરૂ ભાવીને કે હું આવવા નહીં છું રામોજ ચાલો કંઈ વાંધો નહીં ચાલો મોકલો હા એમ મોકલા ફોટા છે હલો હા હા બોલો